બનાવીશું લીંબુ ખાંડનું પ્રીમિક્સ પાવડર, જે લીંબુ પાણી તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. એમાં લેશું આપણે એક વાટકી જેટલું લીંબુ પાણી અને એનાથી 3 ગણી જેટલી ખાંડ લેવાની, કેમ કે જેટલું લીંબુ પાણી હોય એટલું 3 ગણી ખાંડ. હવે આપણે એક પ્લેટ લઈશું, એમાં આપણે લીંબુ પાણી નાખશું અને તેમાં આપણે જે ખાંડ છે એ ખાંડને આપણે એમાં એડ કરી દઈશું અને એને આવી રીતે રાખી દઈશું. પણ એક ધ્યાન રાખવાનું કે આને 2-3 દિવસ માટે પંખા નીચે રાખવાનું છે, એટલે તે સુકાઈ જાય છે. જો આને આપણે 2 દિવસ થયા છે તો આવું થઈ ગયું છે એકદમ એકદમ. જે લીંબુ પાણી છે એને આમ ખાંડ સાથે પૂરું થવા માંડે એમ જરાક. પછી આપણે 2 દિવસ પછી પાછું એને જોવાનું છે. જો જરાક એવું ભીનું એવું લાગે તો એને પાછું આપણે પંખામાં સૂકવી દેવાનું છે એક દિવસ માટે. હવે જો આપણે આ 4 દિવસ રાખેલું છે અને તે એકદમ સુકાઈ ગયું છે, પાણી અને ખાંડનું એકદમ મિશ્રણ વ્યવસ્થિત થઈ ગયું છે. હવે તેને આપણે મિક્સર જારમાં લઈને ક્રશ કરવાનું છે. હવે આ આપણે જે 2-4 દિવસ રાખેલું છે એને હવે આપણે મિક્સર જારમાં નાખી અને એને ક્રશ કરવાનું છે. જો ફ્રેન્ડ, આપણે એને ક્રશ કરી છે અને તૈયાર છે આપણું આ લીંબુ પાણીનું પ્રીમિક્સ. આવી રીતે તમે ઓરેન્જ પાણી પણ બનાવી શકો છો અને સ્પ્રાઇટ બનાવવા માટે ઠંડા પાણીમાં તમે આ પ્રીમિક્સ નાખી અને સોડામાં કરી નાખો એટલે સ્પ્રાઇટ પણ બની જાય છે. હવે તેને આપણે સર્વ કરશું. તૈયાર છે આપણું પ્રીમિક્સ. હવે તેને આપણે કાચની બરણીમાં, જે એરપેક બરણી હોય તેમાં આપણે ભરી લેવાનું છે. ઉનાળામાં જ્યારે લીંબુ મોંઘા હોય તો આપણે આ પાણીમાં એડ કરીને પી શકીએ છીએ.